જામનગર અમદાવાદ જીએસટીની મોટી કાર્યવાહી, એક સાથે પચ્ચીસ પેઢીઓમાં ચકાસણી શરૂ. જીએસટી વિભાગ દ્વારા આજે વહેલી સવારથી મોટી કાર્યવાહી હાથ ધરાઈ. એકસાથે શહેરની અંદર પચ્ચીસ જેટલી પેઢીઓમાં ચકાસણી કરવામાં આવી રહી છે. જામનગરના સીએ અલ્કેશ પેડિયા દ્વારા અનેક પેઢીઓમાં બેનામી હિસાબો ચાલી રહ્યા હોવાની આશંકાને ધ્યાને લઈ જીએસટી ટીમે આ કાર્યવાહી શરૂ કરી છે. અમદાવાદની જીએસટીની ટુકડીઓ પણ જામનગર પહોંચી હતી અને બ્રહ્મ એસોસિએટેડ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કાર્યવાહી શરૂ થતાં જ પેઢીના સંચાલકો તાળા મારી નાસી ગયા હોવાનું સામે આવ્યું છે. સીએ ન બે નિવાસ સ્થાને જીએસટીની ટીમની કાર્યવાહી, અંદાજે એકસો કરોડથી વધુના નાણાકીય વ્યવહારોન ત્રણ ચકાસણી. આ કાર્યવાહી પાંચ દિવસ સુધી ચાલુ રહે તેવી શક્યતા છે. તપાસ દરમિયાન પેઢીના માલિકોએ કબૂલ્યું કે તેઓને વિશ્વાસમાં લીધા વગર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા વ્યવહારો કરવામાં આવતા હતા. કરોડો રૂપિયાનું મોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતા વ્યક્ત થઈ રહી છે.